પ્રધાનજી
એની પાસે ઉભા રહ્યો, હું સુટકેસ જોઈ લઉં. હા રેડી.
તમે જોવો મેં એમાં કાંઈ છે નહીં, તમે ખાલી લઈને ધોડે આવો.
ખાલી નથી.
જોવાનું એમાં ખાલી જ હોય પ્રધાનજી. તમારા રજવાડા અમને ખબર જ છે હું હાલે હું નહીં. હા એમ તમે પૂછોમાં અમે આવીને જ વીઆઈ ગયા, અમને ખબર જ છે,
રજવાડાની તો હા અમારા રજવાડામાં હાલી હજી કોઈને જાણી ગયું.
બધું અમને ખબર જ છે. તમારે દેખાડવાનું ન હોય હો.
હા એમ એમ
આવું તો અમારા રજવાડામાં ભંડાર ભીરા મૂકી ગયો સુટકેસ.
એમને તારે એમ કરી ખાવું છે.
કોણ? અમે એવા ભૂખાય નથી, અમે થોડા ભીખ મગા છીએ.
અરે મારે વરાજા હાટું રાખવું પડે.
આ તો રાખો, એ મૂકી ગયો એક બાજુ, તમે લાવ્યા હોય તો.
આ વરા વરાજા હાટું, આ વરાજા હાટું લાવ્યા.
હા તો લાવ્યા તો મૂકી ગયો ને ખાઈ ગયો તમે વરરાજા બે બહાર.
વાર હું કામ?
હા તે તમારું છે ને તમારે ખાવાનું હોય, અમે થોડા છે જાન લઈને કોને આવ્યું અહીંયા? અને તમે ભીખ મગા કેવા ત્યાં લઈને આવ્યા એમ ખાવાનું?
આ તે હાલો ને હવે.
અમે રજવાડામાં ખાવા નથી દેતા.
તે અમારે અમારે રજવાડામાં નહીં, રસ્તામાં જાય વરાજાને ભૂખો રખાય? વરાજો કોણ કહેવાય? હે પાંત્રીસ ચાલીસ જણા એની વાહે અમે આવી એટલે
કોણ કહેવાય? નો લાવવાનું હોય રજવાડામાં આવું ખબર પડવી જોઈએ, જાન લઈને આવ્યા એમ
લઈને વળી વરાજાને રસ્તામાં ભૂખ લાગી હોય તો ન્યા હું બહાર ખાવું? આ હોય તો કવડવા થાય ને,
છે એમાં કાંઈ?
હોય જ ને.
ખોલો ને પાંચ માણા વસાળે.
ખોલતા નહીં, ઢોળાઈ જાય, મોંઘો છે.
હું તો હું તો મેં લઈને ધોડે એમાં કાંઈ છે જ નહીં.
હા હું નહીં આપું, બાપુ ખીજાય. હા તે હવે નેવરા કરો એટલે વરાજાને ખવડાવવું છે મારે.
હા તે હાલો, હું તમે જાન લઈને આવી ગયા અમને,
કેટલા? ના ના જમરૂક વેસવા આવ્યા.
તમે અમારા મહેમાન કહેવાય, જાન લઈને આવી ગયા. આ એક પેટી લાવ્યા,
એક પેટી જાનમાં એટલું તો જોઈએ સામાન.
હું એ પેટીમાંથી હું માગું મને આપો.
તમે તો ટાણા ગુલ્ફી માંગો તે ક્યાંથી કાઢી?
ગુલ્ફીની તમે હોપારી આપો
કેટલી?
એકસો ને અગિયાર.
એકસો ને અગિયાર નો હોય દાદા, એકવી હોય.
કેમ
એકસો ને અગિયાર હોપારી માંગો, અમે હું પવણાવ્યા જ નહીં. આ પહેલી વાર નીકળી ગયા, આ અમે ધંધો જ નથી કર્યો.
પ્રધાન જ્યાં રજવાડાની જાન છે વિધિમાં તને ખબર પડે કે મને?
અમને ખબર પડતી હોય ઘેરેથી જ વિધિ કરીને નો આવે.
તો હોપારીની કરો વ્યવસ્થા.
એટલે દાદા શાંતિ રાખો ભાઈ, એને પવણાવા આવ્યા, એની હરાજી કરવા નથી આવ્યા.
કેમ? તો પ્રધાનજી તમે બોલવામાં શાંતિ રાખજો. અહીં માંડવે બોલેવા કા જીનમાં નથી બોલેવા,
જીન કોણ?
કપાન યાર્ડમાં ખબર પડે એમાં?
જીન કે અમે તો યાદ કહી.
તો તમને શું ખબર પડે?
તો દાદા વાણીમાં વિવેક રાખો,
નકર શું કરી લે હો?
અમે જીનમાં વૈયા જાવ.
તો વૈયા જાઓ.
પથો થા ઉભો, દાદા અરે બાંધવાનું થઈ ગયું. હાલો પોટલા બિસ્તરા બાંધો. હાલો ક્યાં જો ભાઈ આઈ ઠાઠું મારો. હાલો
ઓલી સુટકેસ ને એવું બધું લઈ લેજે હો.
હા મારે ખાલી ખોખું છે એ લેતા રહીજો રજવાડામાં. એ ખોટે ખોટે હરખામણા કરવા લાવ્યા, અમે લાવ્યા અહીં ખાવાનું છે કઈ? ખોલો અહીંયા બતાવો. તમે જો રજવાડામાં ખાવાનું લાવ્યા હોય પ્રતાપ હાટું તો આટલા માણા વસળ ખોખામાં જ બતાવો, હું માનું તમારા રજવાડાનું છે એમ લાવ્યા.
અમે જો બતાવીએ તો તમારામાં ને અમારામાં ફેર હું.
બતાવો.
બતાવો અહીંયા પાંચ માણસ વસળ બતાવો, એક નાસ્તો અમે લાવ્યા એમ.
તમને અમારી ઉપર તમારી અમારી ઉપર વિશ્વાસ નથી તો એમાં કાંઈ નથી.
નહીં, બિલકુલ નથી. હા બસ તો એમ પેલા પેલા જ કહી ગયો નહીં, નાસ્તો લાવ્યા ને આ લાવ્યા ને ખાલું ખોખું રોડેથી લઈને ધોડે આવ્યા.
બસ ભલા માણા અમે થોડા બતાવીએ. હાલે ભાઈ હાલે, હવે તારી વાટે ઊભું બધું ઊભો થા ની. હે હું કામ લ્યો એ બધું નહીં ઊભો થાય.
પ્રધાનજી અહીંયા બેઠી ગઈ, ઊભા ન થાય. તમે હોપારીની વ્યવસ્થા કરો, અહીંયા મુહૂર્ત વીયું જાય, જાઓ.
તમને કહો
હું છે હવે તારે?
દાદા હોપારી માગે છે એકસો ને અગિયાર. ક્યાંથી કાઢવી?
રાયડું નાખમાં
કેટલુંક મારે લાવવું?
મૂંગો રે એમ કહું છું,
કેટલી યાદી કરાવી મેં?
રાયડું નાખમાં એમ કહું છું.
તો અહીંયા આવીને મારે વસ્તુ લેવા જવી પડે.
એ જાવું પડે તારે. આ વરાજાનો બધોય સામાન તારે પેક કરવાનો હોય તો સંભાળીને તારે લઈ ન લેવાય.
અરે વરાજાનો સામાન પેક કર્યો, વરાજાને પેક કરી દીધો.
આ pizza લેવાનું તને સાંભળ્યું, હોપારી લેવાનું ન સાંભળ્યું.
મેં તો કીધું pizza તમે ખાઓ એટલે બધું લાવ્યો.
મેં જોયા છે pizza બહુ ખાધા છે, તમે ખાઓ.
હું વળ
હા,
આ ઠીક છે. હવે હું હોપારીનું કરશું?
હું પાર્લરમાં જાતી હતી તો એ મેં તને કીધું તું કે પટારા ઉપર હોપારી પડી છે, સંભાળી લઈ લે છે એમ નહોતું કીધું તને?
તમે પાર્લરમાં જ્યાંથી હું ઘોડા હારમાં ઘોડા નતો ધમારતો,
તો એક દી ઘોડા ન થમારાય.
એક ઘોડો ઓલો માદળામાં પડી ગયો તો તે ગારો ગારો હતો.
તે આગલે દી હું આપણે કામ હોય નવરાવી ન નખાય.
આગલે દી નવરાય તો હું કાંઈ કહેતી
હાલે હું નીકળો છો, એને હુકવવાના હોય.
નહીં.
પૂછ જોઈએ દાને.
ક્યાં છે?
ઓય પોપટલાલ, pizza લાવ્યા, pizza તમે બીજાને ખાઓ, ઘરના પૈસા ખાઓ તો ખબર પડે કેમ ખવાય એમ.
બોલો જેઠાલાલ. હવે અમારા રજવાડામાંથી આવે એટલે અમારે તો ખાવા પડે.
હા, ઘરના પૈસા મગાવો પાંચસો રૂપિયા તો ખબર પડે કેમ pizza ખવાય એમ.
અમારે અમારે શું છે કે બાપુનો હુકમ હોય એ પ્રમાણે હાલવું પડે. દાદાનગર pizza હું અમે સેવ મમરા ખાઈ હોત લઈ, અમે રાજાના પ્રધાન છીએ.
હા એમ, હા એમ. પ્રધાનજી હોપારીની વ્યવસ્થા કરો, અહીંયા મુહૂર્ત વયું જાય, વાટે ઊભું પડે, મને તો ખબર પડે ને કે આજ આપણે મહેમાન થઈને આવ્યો, કોકની અહીંયા જાય અહીંયા હકનું રેવાય હોય એવું કળાય ન રેવાય, અસલ જાત ઉપર નો આવીને ઊભું રેવાય.
અમારે ભાઈ તમે હવે જાત ઉપર ન આવી તો હામા વાળા વર્તે કેમ કે અમે કેવા છીએ એમ.
આવ્યા તો એનો કોઈનો વારો ન થવા દેતા.
અમારે અમારો નહીં, અમારો પરિચય તો આપવો કે નહીં યાર?
મેં જોઈ લીધો, હું અહીંયા આવ્યો હતો ને, જોઈ લીધો બધોય પરિચય તમારો જોઈ લીધો, બધું બધું જાણી લીધું મેં, બધું ઠેઠ થી ઠેઠ સુધી.
હજી તમે ક્યાં અંદર આવ્યા છો?
પ્રધાનજી તમારે કહેવાનું ન હોય હો.
એવું
હા ના, આપણે અહીંયા આવ્યા ને ખબર પડવી જોઈએ કે મહેમાન થઈને આવ્યા, ક્યાંક જાય અહીંયા હકનું રેવાય, બરોબર ના? તમારી કઈ મર્યાદા નથી.
તો હાલો આપણી ઘેરે જોવી હોય તો મર્યાદા શું કહેવાય?
એમ
છૂટા હાંડ સીના ઘા થાય.
મર્યાદા હારી લ્યો.
આટી જાય તો ઈ દાંત કાઢે ને છટકી જાય તો હું દાંત કાઢું.
તમને આટી ગયા હોય તો, સટકી ગયા હોય તો
તો થોડો દાંત કાઢું તો તો દાંત કાઢું જ ને.
તો લેતા હો હોપારી જાઓ.
ખોપારી લેવા જાવ,
તે લઈ આય.
મારે તો ઘડીએ ઘડીએ ધક્કા જ ખાવાના.
તે તારા વગરનું કોણ જાય?
જાવ છો હાલ્યો.
આ pizza ખોખું લેતા જજો ખાલી. હા, એ લોહીડે હવે ખાલી લઈને જાનમાં કેમ અહીં પોકણગઢમાં તમને ખવડાવતા ન હોય, પણ લેતા જાઓ.
નહીં, એ ભલે રહ્યું. એ ખા એ ખાલી હોય તો અમારું, તમારી પાસે ખાલી છે
પણ અમારા માંડવામાં અમને ભૂંડા લાગી અહીંયા ત્યાં ખાવા નહીં દેતા હોય પ્રધાનને ને અહીંયા તો વાહ, નાસ્તો લઈ લઈને ધોડ્યા આવો.
કોણ? ના ના, મારી વાત સાંભળો. તિલ્યો થાળી પીરહો ની તો નહીં બેઠા લ્યો આમ બધા. હાલો
એ ઉતારે હોય અહીં નો હોય. આ માંડવો છે કે શું છે અહીંયા?
તો આ તો એમ નહીં તો તમે જો ક્યાં જમવાનું છે?
હા, ઉતારે પાછળ
આ અમે નથી ભાઈ, તમારા માણસને મોકલો. હાલો
એ જાવ ત્યાં, અહીંથી વ્યા જાઓ.
અહીંથી વયા જાવ, ઓલ પર નીકળી જાઓ.
હા, ઓઇલ પર રહોડું છે આમ બારોબાર રાખ્યું.
આ ઓલ પર ખડકી છે, મેં જોઈ છે.
હા, જાઓ હોપરી લેતા આવો.
હોપારી લેવા જાવ છો?
એ લઈ આય એમ કહું છું. હવે તા હોપારી વગરનું બધું અટકું છે. જો
તમારે આટલું વેફર લેતો આવું?
ભેગો ફરાડી ચેવડો લઈ આવજે.
ચેરડો તો
ચેરડો નહીં હવે, ચેવડો.
બે વડો.
એ તને સારું લાગે લઈ આવજે જા.
દાદા તારે તરબૂચ હાલશે?
પ્રધાનજી અમારે કાંઈ નહીં હાલે. આ રજવાડું કોનું?
તમે બીજું કઈ ન ખાવ તો કઈ નહીં, ફ્રૂટ તો ખાવ.
કાંઈ નહીં પ્રધાનજી, આ રજવાડું કોનું?
રજવાડું તો તમારું છે,
તો અમારે નથી કાંઈ ઘટતું, તમારે ઘટતું જ કયો, ખાલી ખોખા લઈને લાવો, નકર અમે અહીંથી ખોખા ભરીને દઈ.
તો તમે જો તો અમારે બીજે જાય ધક્કો નહીં, ભરી જ જો નહીં.
હા, પણ તો તમારે કેવું જોઈએ ને પ્રધાનજી.
તો કીધું લ્યો ભરી ગયો,
હા, તે કાંઈ વાંધો નહીં, જતા હો, હોપારી લેતા હોય એટલે આગળ ખોખા ભરી રાખો અહીંથી. જાઓ.
પાણા નહીં ભરતા હો.
એ તમ તાર તમારી ઘોડે નથી અમે.
હાલ્યો એ ખોપરી આટલું કેટલો ટાઈમ કાઢ્યો. હે દાદા સાવેલી હાલે,
પ્રધાનજી સાવેલી નો હાલે, આખી હોપારી ને ગોળ.
ખોપરી ગોળે જ હોય, કાકડીની ગોળે લાંબી નો હોય.
પ્રધાનજી તમારું કાંઈ નક્કી નહીં, તમારા મગજનો મેળ હોય તો આખી હોપારી લાવો, નકર વાતરેલી લાવો.
દુકાન ક્યાં છે?
જાન લઈને કોણ આવ્યું?
તમે હું દુકાન લઈને આવ્યા?
જાન લઈને કોણ આવ્યું?
દુકાન લઈને આવ્યા?
પણ જાન લઈને કોણ આવ્યું? એ તમારે વ્યવસ્થા કરવાની, અમારે કરવાની બધી. નવરા છે અહીંયા.
હે ભાઈ દુકાન ખોલી છે વાલી પા? કયું છોકરો પરણાવવા આવ્યા ને હોપારી ભૂલી ગયા.
વયો જા એમ કહું છું, રાયડું નાખવા આવે.
છોકરો પરણાવવા આવ્યા અને હોપારી ભૂલી ગયા. આપણે તો ધક્કા જ ખાવાના.
લે.